હા, મારું કિંગ દેશી બોય aderan. હા, જય હો, જય હો.
હમ હમ અરે ઓ શાંબા,
જય સરદાર.
કેટલા માણસ હતા?
બે સરદાર.
હમ ઈ બે હતા અને તમે ત્રણ, તોય પાછા આવ્યા. અરે ભાગતા ભાગતા અમારા આ ચાર જણાનું ખાવાનું થાય એટલું તો લાવવું હતું. અરે ઓ શાંબા,
જય સરદાર.
કેટલું ઇનામ રાખ્યું છે સરકાર ઉપર ગબ્બરને પકડવાનું?
પાંચ હજાર રાખ્યું છે સરદાર.
હા, પાંચ હજાર.
પાંચ હજાર ઇનામ.
સરકારે પાંચ હજાર ઇનામ રાખ્યું છે એમ ને?
હા,
તો એની સજા ઓયાને ભોગવે ભોગવે છૂટકો છે, એની સજા મળશે. લાવો ગન. હમ અબ આએગા મજા. કેટલી ગોળીઓ છે આમાં?
આમાં ત્રણ ગોળીઓ.
છ ગોળી.
છ ગોળી
હા, આમાં છ ગોળી આવે.
સરદાર. આપણે તો કદી પકડી નહીં એટલે આપણને તો ખબર નહીં.
બીજા. હા, હવે બરાબર થયું. ત્રણ માણસ અને ત્રણ ગોળીઓ, હવે બરાબર થયું. પેલા કોણ ખાશે? પેલા કોણ ખાશે? એ લે લે, આ તો બચી ગયો, આ એ બચી ગયો. <laughs> કાળિયા, તારું શું થાય?
સરકાર, મારે તો છોકરો જેનો જેનો છે, રવા દો આજનો દાડો.
તમે મારું મેઠું ખાધું હોય કે ના ખાધું હોય, તમે મારો રોટલો ખાધો હોય કે ના ખાધો હોય, પણ આજે સજા એ મોત છે તમને.
અને પણ સરદાર, તમારું અમે થોડું થોડું લૂણ ખાધું છે, લૂણનો બદલો અમે આલ્યું કોક દાડો.
અરે મેઠું ખાધું હોય કે હળદર ખાધી હોય, પણ આજે તમને સજા મળશે, એ ફાઇનલ છે. કાળિયા, તારું શું થાય? ઈ લે લે, આ બચી ગયો, ત્રણે બચી ગયા. <laughs> તઈને જણા બસી ગયા, તઈને જણા ગોળીઓ ના વાગી. શાંભા,
બોલો સરદાર.
આવું કેમ થયું?
સરદાર પેલા સરદાર ગોળીઓ મારતા હતા ને એ કમ્પ્લીટ વાગતી હતી, પણ સરદાર તમારામાં ખોમી લાગે છે.
હા હા, અમે સરદાર થઈ ગયા હાઇબ્રિડ.
હવે સરદાર મારે ટેસ્ટ મારવો પડે
હા લ્યો, મારો હળો ટેસ્ટ મારો, તમારાથી જો વળી કદાચ મરું તો તેને જણા.
એવું છે એમ કે સરદાર તમે છેમ છેમ દબાવતા હતા સરદાર?
હા, આ ગળો રહ્યો ને એ આમ સીધો દબાણો એટલે બળાકો.
હા બળા કોઈ આપણને નહીં આવડતું, પણ પેલા સરદાર જોયેલા ખરા કે
હા, પેલો મારા પર ટેસ્ટ કરો તે. લ્યો, હું આ બાજુ આવતો રહું તો એ મારા પર ટેસ્ટ મારો. એ એ રીતના પછી તૈનો તમારે મારવાના.
સરદાર? સરદાર પછી મને ઉપર જઈને તમે કહેતા ના કે શેમ આમ કર્યું પાછું.
ના ના, કશું ના થાય. બંદૂકમાં કોક ખોમી પડી છે, એના લીધે ગોળીઓ ના વાગી આ તઈને જણો.
તમારું એ કિસ્મત અજમાવું સાજ કશો વાંધો નહીં, તાણે ટેસ્ટ મારી લઈએ તાણે.
હા, અજમાઈ લઈએ હળો. હા,
અરે સરદાર તો મરી ગયા, અમો કર્યો સરદાર મરી ગયા,
સરદાર મરી ગયા, મરી
મરી ગયા,
મરી ગયા, મરી ગયા,
ગયા, સરદાર મરી ગયા.
મરી ગયા.
મરી ગયા.
હા, ઓ સરદાર,
સરદાર
ઓય સરદાર, સરદાર, સરદાર,
સરદાર
સરદાર તો ગયો,
ગયો,
સરદાર
સરદાર તો ગયો, ગયો.
સરદાર તો ગયો હો.
આપણે આઝાદ થઈ ગયા.
આઝાદ.
આઝાદ નહીં થઈ ગયા, આમાં બીજો સરદાર ઉભો થયો. અમે બીજો સરદાર ઉભો થઈ ગયો, અમે તમે
બીજો સરદાર,
હજી બીજો વળી સરદાર થયો,
મારા માણસો થઈ ગયા.
સરદાર તો ગયા.
સરદાર તો ગયો.
સરદાર મરી ગયો પણ સાંભા તો જીવું છે હજી, બરોબર?
વળી
એટલે તમારા જે મારા અંડરમાં જ કામ કરવાનું છે.
શિયાવાળી છે ભાઈ વળી.
આ સરદાર મરી ગયા, અમે તમારો વારો આવી જાય હમણાં હાલ.
શંભા
હા ચલો હેડો લાઈનમાં આવી જાઓ, હેડો હોલ્ડ કરવા જવાની છે.
સરદાર તો ગયા, ગયા.
સરદાર તો ગયો.
બાબા આવવાનું બંધ કર. મારો સરદાર મરી ગયો છે પણ હું તો હજી જીવું છું કા?
વળી કયો સરદાર આયો?
અલ્યા અમે બીજો છીએ સરદાર વળી
સરદાર આવ્યો વળી.
અરે આ તમારે તેની તેનો પટાઈ દેવાના છે હાલ.
આયો. અમે તો આઝાદ થઈ ગયા.
ચલો
આઝાદ થઈ ગયા.
આઝાદ હો થઈ ગયા, લાઈનમાં રખા ઉભા રહી જાઓ. આમાં તમારા પર મારા ટેસ્ટ કરવો પડે, મારા સરદાર ઉપર કર્યો તે મારા સરદાર તો મરી ગયા. આમાં તમારા તૈણોનો વારો છે.
ના ના, શંભુ અમો નહીં, શંભા અમો નહીં, ટાઈમ મારો ચાલશે,
લાઈનમાં
આ મારવો જ પડશે સાંભાને, આમાં ના ચાલે. આમાં
કેમ બાપા કે આપણે શું લેવું છે?
કોઈ લેવું નહીં.
કોઈ લેવાનું નહીં, પણ મારા સરદાર પાણી તો લેવાનું હતું કા?
સરદાર તો લેવાનું હતું જીવતા હોત.
સરદાર પણ સરદાર તો મરી ગયા.
હા,
મરી ગયા તો અમે તમારે મરવું પડશે.
આમાં આપણે બધા આઝાદ થઈ ગયા, તમે આઝાદ થઈ જજો.
ના ના, અમારે આઝાદ નહીં થવાનું, અમારે તો ચાલુ જ રાખવાનું સારી, પણ તમારે મરવું પડે એના માટે.
હા,
આ રહ્યું લૂંટફાટ વાળું ચાલુ જ રાખવાનું.
ચાલુ ચાલુ કાયદેસર ચાલુ રહેવાનું.
અમે જીવશું તો પાંચ હજાર રૂપિયા તો સરકાર આલે છે ને મને લઈ લેવું.
હાલશું
તમે જીવશો ને તો કાલ છેડી જઈને અમને પકડાવશો, એના કરતા મરવું સારું તમારે.
આમાં અમે ત્રણ જણા થઈને સરદારની લાશ લઈ જઈએ, સરકાર સરકારને હાજર કરી દઈએ એટલે પાંચ હજાર રૂપિયા મને
એ
વધારે મળશે.
મળી મળી જાય.
એવી વાત નહીં કરવાની, સરદાર જીવું સિંહ આમ કહેવાનું. જો હા, અને તમારે ગોળી મારવાની છે, એ ફાઇનલ છે.
એવું છે?
ચલો આ બાજુ વળો ભાઈ. એક તો જો આમ બે વાગ્યા, આમ તમારો વારો.
વારો છે ને? હેલો, એક પોણી
હેલો.
આ પડ્યા, આમ તમારો વારો.
વારો છે ને, વારો છે.
હા, અમે જાડા બોલર નો વારો આવ્યો છે. ત્રણે ત્રણ મરી ગયા.
આમ કેટલા હમ અરે મન શું.
હા, ભલે આપણો સરદાર મરી ગયો પણ આપણો એનું લોન ના ભૂલાય.
ઓ સરકાર, ચાલુ જ રાખવું પડે,
એનું લૂણ ખાધું છે આપણો, એનું ભૂલાય?
ના ભૂલાય ને,
આ આપણો કાયદેસર આ લૂંટ પાડતા હોય ચાલુ જ રાખવાની, બરોબર?
ચાલુ જ રાખવું પડશે.
અને આ કાયમ જે કરતા હતા ને એ જ કરવાનું.
એ કરવાનું છે. લેડો તાણ.
લડો.